જો આપ વધુ વજનને લીધે થાઇરોઇડ, બીપી, ડાયાબિટીસ કે સાંધાના દુખાવાથી પરેશાન છો તો આપનું વજન ઘટાડવું ખૂબ જરૂરી છે. અહીં આ બીજો ડાયેટ પ્લાન છે. હવે આના પ્રમાણે આપણે સૂર્યોદય પહેલાં ઉઠવાનું છે. અડધી કલાક માટે સૂર્ય નમસ્કાર, ફાસ્ટ વોકિંગ કે એરોબિક્સ કે ઝુંબા કરવાના છે. એના પછી આપ દૂધવાળી ચા પીતા હો તો આપને એક મસાલો ઉમેરવો કમ્પલસરી છે. એ મસાલામાં સો ગ્રામ સૂંઠ, પંદર ગ્રામ મરી, પંદર ગ્રામ લવિંગ, પંદર ગ્રામ ઇલાયચી અને પંદર ગ્રામ તજ, આનો પાવડર કરી લેવાનો. અડધી ચમચી એક કપમાં આપણે ઉમેરવાનો છે. આ મસાલાવાળી ચા સાથે આપણે જવના ખાખરા, ઘરે બનાવેલા મગના ખાખરા, મમરા પ્લેન કે હળદરવાળા લેવાના છે. દસ વાગે આપણે આજના ડાયટમાં પપૈયું લેવાનું છે. બે દિવસ માટે આપ દોઢસોથી બસો ગ્રામ જેટલું પપૈયું લઈ શકશો. બપોરનું જમવાનું બારથી બેની વચ્ચે. હવે જેમાં આપણે બાજરો કે જુવારની રોટલી, ઋતુ મુજબના વેલા ઉપર ઉગતા શાક એટલે દૂધી, પરવળ, ગલકા, તુરિયા. હવે આની સાથે આપણે ફુદીનો, કોથમીર, પાલક, ટમેટાં, લીલા મરચાં અને આદુની ચટણી લેવાની છે. ચારથી છની વચ્ચે જો ભૂખ હોય તો નાળિયેર પાણી. હવે આ નાળિયેર પાણી કાચું નાળિયેર નથી લેવાનું, કાં ટોપરાવાળું કાં મલાઈવાળું નાળિયેર પાણી લેવાનું છે, જે પચવામાં હલકું હોય. સાંજના જમણવારમાં આપને જવ કે જુવારની રોટલીની સાથે તાંદળજો, બથવા, લૂણી, પાલક, કોથમરી કે વેલાના શાક દૂધી, પરવળ, ગલકા એકદમ બારીક કાપી લેવાના. એમાં ટમેટાં, આદું, લસણ જે તમે ટેસ્ટ કરવો હોય એ નાખી શકો. સાથે મગના ફાડા નાખવાના. આને વરાળે બાફવાનું છે, જેને વરાળિયું કહેશું. તમને જે ટેસ્ટ ગમતો હોય એ મસાલા એડ કરી શકશો. આની સાથે જ અડધો રોટલો જુવાર કે જવનો લેવાનો છે. હવે આખા દિવસ દરમિયાન આપને કપાલભાતી, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાના છે દસથી પંદર વખત. બને તેટલો ખાંડ, નમક, તેલ અને લોટનો યુઝ ઓછો કરવાનો છે.